નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
અંજારમાં સસ્તા ભાવે પ્રોપર્ટીની લાલચ આપી મુંબઈ નિવાસી પાસેથી એકત્રીસ લાખ પડાવી લેનાર સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. અંજારમાં સમયાંતરે જમીન કૌભાંડ અને તેના નામે છેતરપિંડી બહાર આવે છે. ભોગ બનનાર મુંબઈના આધેડે આઠ જણા સામે ફોજદારી નોંધાવી. અંજારમાં સસ્તા ભાવે પ્રોપર્ટી આપવાની લાલચ આપી ખાલી પ્લોટ બતાવી રૂપિયા એકત્રીસ લાખ લીધા બાદ પ્રોપર્ટી અને પૈસા બંને ન આપી પોતાની સાથે વિશ્વાસઘાત કરાયો હોવાનું જણાવી મુંબઈમાં વાહન લે વેચનો ધંધો કરતા વેપારીએ આઠ જણા સામે અંજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji Street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.